હેલો બાળમિત્રો, P S E exam Dhoran છમાં જે પ્રશ્નપત્ર પૂછાય છે એની અંદર ગુજરાતીમાં શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછાય છે. તો આજે આપણે શબ્દ સમૂહ જોઈશું. એક રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું અને આજ્ઞા. કુદરતી રીતે બનેલું સરોવર, સરોવર અથવા તળાવ. ઢોલ જેવું વાદ્ય, પડઘમ. વાદળાની ગર્જના અને વીજળી, ગાજવીજ. રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું, તમરું. દરિયામાં ગયેલી જમીનની લાંબી પટ્ટી, જમીનની જમીનની સમુદ્રમાં આઘે સુધી ગયેલી સાંકડી પટ્ટી એને ભૂશિર કહેવાય. જેની ત્રણ બાજુઓએ પાણી હોય તેવો ભાગ દ્વીપકલ્પ કહેવાય. ચોમાસામાં થતું એક જીવડું ઇન્દ્રગોપ. બે મોટા સમુદ્રને જોડ બે મોટા સમુદ્રને જોડનારી ખાડી એને કહેવાય સામુદ્રધુની. કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કે કોઈ દેખાવ કરવા માટે રસ્તા પર નીકળતો જન સમુદાય એટલે એને સરઘસ કહેવામાં આવે છે. તકરારનો નિવેડો લાવવા નિમેલી પાંચ કે વધુ માણસોની મંડળી એટલે પંચાયત, લવાદ, પંચ એ નામથી ઓળખાવવામાં આવે છે. હાથીનો લાંબા નાકવાળો અવયવ એને સૂંઢ કહેવામાં આવે. ફૂંકીને વગાડવાનો એક વાદ્ય શરણાઈ. ગામનો વડો મુખી. ગીરીને ધારણ કરનાર ગિરિધર. હાથ પરની રોકડ રકમ એને કહેવાય સિલક. ઝટ ન ઉકેલી શકે તેવા પ્રશ્નો કોયડો. આંખને પૃથ્વી આકાશ સાથે મળતી જણાય તે કલ્પિત રેખા એટલે ક્ષિતિજ. ચારે બાજુએ પાણીથી વીંટાળેલી જમીન એને કહેવાય બેટ. પાણી જવાનો રસ્તો નીક. દેખરેખ રાખનાર માણસ, યંત્ર એટલે કે નિરીક્ષક. જન્મ પહેલા પહેલા જન્મેલી વ્યક્તિ પૂર્વજ, વડવાઓ. ત્રેવીસ, ઊંચે ગોળ ગોળ વળાંક લેવો એટલે કે ચક્રાવો. ચોવીસ, માહિતી જણાવવી કે રજૂ કરવી તે નિવેદન. જેના અંગે કંઈ ઈચ્છા હોય એવું, જેની ઈચ્છા હોય તેવું એ અપેક્ષિત.
મૂળ સ્થાનેથી બીજે કરાતો વાસ કે તેનું સ્થાન જ્યાં વસવાટ છે તેવું રહેવાની જગ્યા વસાહત. દબાય નહીં કે દાબી ન શકાય તેવું, રોકી ન શકાય તેવું અદમ્ય. ખોદી કાઢેલું પહાડની અંદરનો માર્ગ બોગદું. તંત્ર મશીનરીનો જાણકાર તંત્રજ્ઞ. મૃત્યુની જાણ કરતું પત્ર કાળોતરી. મરણ પછી બારમા દિવસે થતો વિધિ કારજ બારમું. થાંભલા જેવું ઊંચું ચણતર એને મિનારા. ઈશ્વર આગળ ન્યાયનો દિવસ કયામત. પાણી સુકાઈ ગયું હોય તેવો વહેડો વોકળો કહેવાય. ભેંસોનું ધણ ખાડું. અઢી કિલોમીટર એટલે ગાંવ. પવનનો કે પવન સાથે પડતો વરસાદનો સુસવાટ એટલે ઝંઝા. આડત્રીસ. જ્યાં ત્રણ રસ્તા મળતા હોય તે સ્થળ જગ્યા ત્રિભેટો. ઓગણચાલીસ. પવન ભરાઈને વહાણને ગતિ મળે તે માટે વહાણના થાંભલાને બાંધવામાં આવતું જાડું કપડું એને સઢ. ચાલીસ. અભાવ કે તિરસ્કાર બતાવવા મોં વાંકું કરવું, મોં મચકોડવું. જીવતાનો ઘાત કરીને મેળવવામાં ન આવ્યું હોય તેવું અહિંસક. રાજા અને તેના રાજ્યને નુકસાન થાય તે પ્રકારની તન અને મનની પ્રવૃત્તિ રાજદ્રોહ. નદી, તળાવ વગેરેમાંનો ઊંડો ખાડો ધરો. ચુમ્માલીસ. હા એવા સ્વીકારનો ઉદ્ગાર હોંકારો. પિસ્તાલીસ. ઘણે દૂર સુધી સંભળાઈ શકે તેવું બુલંદ. છેતાલીસ. સત્તા પાસે દાદ મેળવવા હથિયાર લઈ સરકાર કે લોકોને ધાડ પાડીને હેરાન કરનારો માણસ એને બહારવટીયો કહેવાય. સુડતાલીસ. લશ્કરી કે સૈનિકોને રોકવા માટેની જગ્યા શિબિર, તંબુ. અડતાલીસ. હરાવી ન શકાય તેવું અપરાજય. ઓગણપચાસ. જેનો ઈલાજ ન હોય તેવું અસાધ્ય. પચાસ. પુત્ર ગુમાવ્યાનું દુઃખ પુત્ર વિયોગ. એકાવન. ચક્ર જેવા આકારનું ચક્રાકાર. બે બાવન. બે અથવા વધારે માણસોએ એકઠા થઈને એકબીજાના મત મેળવવા તે સાથે મળીને થતી વિચારણા એટલે કે મસલત. ત્રેપન. ભરથર વગેરે લોકગીતો ગાનારાઓનું બે તારનું વાદ્ય રાવણહથ્થો.
લોક પરંપરાથી ઉતરી આવેલું, કોઈ અજાણ્યા ગીતકારે રચેલી રચીને લોકોમાં વહેતું મૂકેલું ગાન એને લોકગીત. પંચાવન કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર ચાકર. છપ્પન બૌદ્ધ સાધુ અને ભિક્ષુ કહેવાય. સત્તાવન શબ્દ વિનાનો નિશબ્દ શાંત. અઠ્ઠાવન મોટો લડવૈયો, યુદ્ધમાં કુશળ એને મહારથી કહેવાય. ઓગણસાઠ શરીર ઉપરની વાઢકાપની પ્રક્રિયા કરવી એને નસ્તર. સાઠ કદી નિષ્ફળ ન જાય તેવું રામબાણ. એકસઠ માટીની ભીંતોવાળું નાનું ઝૂંપડું ઘર અને ખોરડું, ખોલી, ઓરડી આ નામથી એને ઓળખવાય. બાસઠ ગોળની નાની ચાકી એને ભેલી કહેવાય, ભેલિયું, ભીલી. ત્રેસઠ મરણ પાછળ રોવા કૂટવાનો રિવાજ અને કાણ મોકાણ અથવા લોકચાર. ચોસઠ લેણદેણ સંબંધી લખાણ દસ્તાવેજ. પાંસઠ પાપડના મૂળ આગળ થતી ફોલ્લી એને આંજણી. છાસઠ પેઢીનો મુખ્ય ગુમાસ્તો, મુખ્ય કારકુન એને મુનીમ કહેવામાં આવે. સડસઠ એક પ્રકારનું અનાજ જવ. અડસઠ એક વનસ્પતિ, તેના ફૂલની અંદર વચ્ચે ઉગતો સુગંધીદાર તાતણો કેસર. ઓગણસિત્તેર શીશુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો સિંદૂર પારો. બીજાના દુઃખનો નાશ કરનાર પર દુઃખ ભંજક. ભલું ઈચ્છનાર હિતેચ્છુ. ધોબીનો ધોવા આપેલા ધોબીને ધોવા આપેલા કપડાની ગાંસડી ખેપ. પશુ કે ગાડા વગેરેને બાંધવાનું દોરડું રાંઢવું દોરડું. ગાડાના જવા આવવાથી થયેલો માર્ગ ગાડા માર્ગ. પાઘડી જેવા વિસ્તારના લંબાઈ વધારે અને પહોળાઈ ઓછી હોય તેવું કાપડ પાઘડી પનો. અજવાળિયા સુદ પક્ષમાં ચંદ્રની કળા બીજ કલા. સાડીને સાડલાને લટકતો છેડો પાલવ. પૃથ્વીના દક્ષિણ છેડાના સ્થાન પાસેનો તારો ધ્રુવ તારો. રથ હાંકનાર સારથી. ખાડા ખાવાનો કે દોહવાનો નક્કી સમય વેળા ટંક. એક્યાસી તદ્દન ઓછી ઊંડી સપાટીવાળું યાજ્ઞસેન્દ્રી દ્રૌપદ છીસરું. દ્રુપદ રાજા યજ્ઞસેનની પુત્રી યાજ્ઞસેની અથવા દ્રૌપદી. ત્યાસી કમળાના આકાર કમળના આકારમાં ગોઠવેલું સજ્જ સૈન્ય પદ્મવ્યૂહ. ચોર્યાસી જેનો પતિ મૃત્યુ પામ્યો હોય તેવી સ્ત્રી વિધવા. મુસાફરી કે કામના સ્થળે સાથે લીધેલું ખાવાનું ભાથું.
ગાદી તકિયા વગરનું ઉપલું પડ, ખોળ. Thank you, video જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે આ વાંચી લેજો બાળ દોસ્તો, થોડા લાંબો વીડિયો થાય એમ છે. Thank you video જોવા બદલ.